બોટાદમાં ખેડૂતોની સાથે કડદો ચાલી રહ્યો છે અને એ જ વાતનો વિરોધ છે તે આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા કરવામાં આવ્યો હતો. એ સમયે આપણે જોયું હતું કે બોટાદના હડદડ ગામે એક મહાપંચાયત થઈ હતી અને આ જ મહાપંચાયતની અંદર પોલીસ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો, પરંતુ જે તે સમયે લોકોને ઘરમાં ઘૂસીને પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો હતો. એ જ ખેડૂતે હવે ક્યાંક પોલીસ ઉપર મોટા આક્ષેપ મૂક્યા છે. આજે આ વિષયને લઈને વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. આવતીકાલે જ્યારે હવે આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા એક મોટી મહાપંચાયત થવા જઈ રહી છે, એની જ પહેલા એક ખેડૂતને પોલીસ દ્વારા જે રીતે માર મારવામાં આવ્યો છે, તેમને હાથે ફ્રેક્ચર થયું છે, એ જ દરેક વાતને લઈને તેમને પોલીસ ઉપર મોટા આક્ષેપો મૂક્યા છે. એટલું જ નહીં, આમ આદમી પાર્ટીના નેતાઓ છે એ લોકો તેમને મળવા પહોંચ્યા હતા. એ સમયે સમગ્ર ઘટના શું બની હતી, તેની સાથે બોટાદના જે હળદળમાં મહાપંચાયત થઈ હતી એ સમયે ખરેખર શું બન્યું હતું, પોલીસ દ્વારા કેટલા લોકોને મારવામાં આવ્યા હતા, એ વાતને લઈને આ ખેડૂત દ્વારા પહેલા તો શું કહેવામાં આવ્યું છે તે સાંભળીએ.
આજ રોજ અમે રઘુભાઈની મુલાકાતે આવ્યા છીએ, જે હળદર ગામમાં ખેડૂત મહાપંચાયતમાં ગયા હતા અને જે પોલીસે તેમની પર લાઠીચાર્જ કર્યો, તેમના હાથમાં બે પ્લેટો અને ઓપરેશન કરવામાં આવ્યું છે. આ દ્રશ્ય ભાજપીય કરતા પાર્ટીનું દર્શાઈ રહ્યું છે કે તેમની તાનાશાહી જે પ્રમાણે અંગ્રેજો પેલા ખેડૂતો ઉપર અને ભારત દેશના લોકો ઉપર અત્યાચાર કરતા હતા, તેવી જ રીતે આ તાનાશાહી ભાજપીય સરકારે આજે આ ખેડૂત ઉપર તાનાશાહી કરી છે. હું રઘુભાઈને કહીશ કે જે તેમની સાથે પોલીસે વર્ણન કર્યું તે લોકો સમક્ષ કરે.
મને ઘરમાં કાઢીને મને મારવા જ તે સીધા કાઢીને ઘરમાં ઘરમાં રાત ભાંગી નાખ્યા હતા.
કેટલા પોલીસ હતા ત્યાં, શું તમે કીધું?
બહુ ઝાઝા પોલીસ હતા.
તમે કીધું કે ભાઈ હું ખેડૂત છું
કોઈ માનતા જ નતા, કોઈનું સાંભળતા જ નતા. ધબધબાટી જ તે, બીજી વાત જ નહીં, મારવા વાળી જ વાત.
અને પોલીસ સ્ટેશન તમને લઈ ગયેલા કે
પોલીસ સ્ટેશને લઈ ગયા, પેલા લઈ ગયા દવાખાને, અહીંયા જેવો તેવો પાટો બાંધીને પાછ લઈ ગયા પોલીસ સ્ટેશન.
તમારું નામ આવી જાય એફઆઈઆરમાં?
ના.
એટલે ક્યાંક ને ક્યાંક પોલીસે રઘુભાઈ ઉપર અત્યાચાર કર્યો. તેમને ખબર પડી ગઈ કે રઘુભાઈનો હાથ છે એ ખૂબ તૂટી ગયો છે અને હવે એમાં પોલીસ ફસાઈ છે, એટલે પોલીસે પોતાની ચોરી છુપાવવા માટે ત્યાંથી રઘુભાઈને કાઢી મૂક્યા. પણ આપ જોઈ રહ્યા હોય, આમ આદમી પાર્ટી તમામ લોકોને મળી રહી છે, પણ આ તાનાશાહી સરકાર જે પ્રમાણે આ ખેડૂતો ઉપર જુલ્મ કરી રહી છે, એટલે હું ખેડૂતોને તમને નમ્ર વિનંતી કરું છું, એકત્રીસ દસ બે હજાર પચીસના રોજ સુદામડા ખાતે માનનીય રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ સાહેબ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનજી આવી રહ્યા છે અને આમ આદમી પાર્ટીના તમામ નેતાઓ આવી રહ્યા છે. તો આપ સૌને હું એવું કહેવા માગું છું, આ ખેડૂતો પર અત્યાચાર થયો છે. ખેડૂત એટલે જગતનો તાત અને જગતનો બાપ, એની પર અત્યાચાર થતો હોય તો આપણા સૌની જવાબદારી બને છે કે બહોળી સંખ્યામાં આપ સૌ પધારો, તે મારી નમ્ર વિનંતી છે. જય હિન્દ.
જે રીતે છેલ્લા ઘણા સમયથી ખેડૂતોની સાથે કડદો થઈ રહ્યો છે, એ જ વાતનું વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે. ખેડૂતોમાં પણ અત્યારે હાલ ભારે રોષ છે. તેની સાથે આમ આદમી પાર્ટી દ્વારા હવે જ્યારે આવતીકાલે એક મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે, ઘણા બધા એવા ખેડૂતો છે કે જે લોકો આ મહાપંચાયતની અંદર જવાના છે, પરંતુ આગામી સમયમાં એ પણ જોવાનું રહેશે કે શું ખરેખર આ મહાપંચાયત થશે કે કેમ. કારણ કે જે રીતે આપણે જોયું હતું કે હળદર ગામે મહાપંચાયત થઈ હતી ત્યારે પોલીસ દ્વારા બળપ્રયોગ કરવામાં આવ્યો હતો. ઘણા બધા એવા ખેડૂતો છે કે જે લોકોના ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો, અટકાયત કરવામાં આવી હતી. આમ આદમી પાર્ટીના પણ ઘણા બધા એવા નેતાઓ છે કે જે લોકો ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો. ત્યારે અત્યારે હાલ જે રીતે આ ખેડૂતનો મોટો ખુલાસો સામે આવ્યો છે, તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે પોલીસ દ્વારા તેમને આડેધડ માર મારવામાં આવ્યો હતો. એટલે ખાસ કરીને હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે આ મહાપંચાયતની અંદર કોઈક નવા જૂની થશે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.